નમસ્કાર, હું Doctor Samarth Dave, consultant cancer surgeon at Airavat Cancer Hospital. હવે સમજીએ કે ગર્ભાશયના મુખના કેન્સરની સારવાર કઈ રીતે થતી હોય છે. ખૂબ જ શરૂઆતનું સ્ટેજ હોય તો એવા કિસ્સાઓમાં ગર્ભાશયના મુખને ખાલી ઓપરેશન કરીને એટલા ભાગને નીકાળીને ઓપરેશન કરવામાં આવે છે. જો આપણું બીમારી થોડા આગળના સ્ટેજનું હોય તો એવા કિસ્સાઓમાં રેડિકલ હિસ્ટેરેક્ટોમી, કે જેમાં ગર્ભાશય એની સાથે સાથે આજુબાજુની જે ગાંઠો હોય એને પણ ઓપરેશન દ્વારા નીકાળવામાં આવે છે. જો સ્ટેજ આપણું ત્રીજા કે ચોથા સ્ટેજનું હોય તો એવા કિસ્સાઓમાં કીમો અને રેડિયેશનની મદદથી સારવાર કરવામાં આવે છે. આ બધી થઈ સારવારની વાતો. હવે જો આપણે સર્વાઇકલ કેન્સરના પ્રિવેન્શનની વાત કરીએ તો એવામાં હ્યુમન પેપિલોમા વાયરસને વેક્સિન અવેલેબલ હોય છે. એ વેક્સિન જ્યારે છોકરીઓમાં માસિક ધર્મની શરૂઆત થાય ત્યારથી લઈને 14 વર્ષ સુધીમાં જો એમને આપવામાં આવે તો એવા કિસ્સાઓમાં બે ડોઝ આપવાના હોય છે. અને જો એક વખત સેક્સ્યુઅલ એક્ટિવિટી ચાલુ થઈ જાય એના પછી જો કોઈ સ્ત્રીઓ લેવા માંગતી હોય તો એવા કિસ્સાઓમાં ત્રણ ડોઝીસ આપવામાં આવે છે. જો બે ડોઝ લેવાના હોય તો 0 અને 6 મહિને લેવામાં આવે અને જો ત્રણ ડોઝ લેવાના હોય તો પહેલો ડોઝ લીધા પછી એક મહિના કાં તો 2 મહિના પછી અને ત્રીજો ડોઝ પહેલા ડોઝના 6 મહિના પછી લેવામાં આવે છે. Airavat Cancer Care Hospital પર અમારા લીડિંગ ઓન્કોસર્જનની ટીમ શ્રેષ્ઠ તકનીકો અને નવીન પદ્ધતિઓ દ્વારા મેડિકલ અને સર્જિકલ સારવાર આપવા માટે કટિબદ્ધ છે. સાથે સાથે અમે કેન્સરથી બચવા માટે જાગૃતિ કાર્યક્રમો પણ આયોજિત કરીએ છીએ. કેન્સર એ જીવનનો અંત નથી, પણ શરૂઆત છે એક નવી લડતની, કે જેમાં યોગ્ય જાગૃતિ અને સારવારથી એની સામે જીતી શકાય છે. આવો આપણે Airavat Cancer Care સાથે મળીને કેન્સર વિરુદ્ધ એક સકારાત્મક સંદેશ ફેલાવીએ. આભાર.